નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો આજનો વિડીયો એટલે ફણગાવેલા મગ. ફણગાવેલા મગના બે ત્રણ એવા ફાયદા છે, સાથે સાથે એને કઈ રીતે ઝડપથી ફણગાવી શકાય એ માટે ધ્યાનથી વિડીયો જોજો, ખૂબ મજા આવશે અને ખૂબ જાણવા જેવું છે. હવે એક તો ફણગાવેલા મગ એટલે તમે જોઈ લો મિત્રો વિડીયોની અંદર આ જે મગ છે આની અંદર જુઓ કેટલા અડધો અડધો ઇંચ જેટલા જે ફણગા ફૂટી ગયા છે, દેશી ભાષામાં કહીએ ને કે કોંટા ફૂટી ગયા છે. હવે આયુર્વેદ એવું કહે છે કે આ ફણગાવેલા જે મગ છે, એક વાટકી મગ એટલે કે આ જોઈ લો કેટલા મગ છે, બે મુઠ્ઠી જેટલા એક વાટકી મગ છે નિયમિત સેવન કરવામાં આવે સવાર સવારમાં નાસ્તામાં, તો શરીરમાં શું ફેરફાર થાય, ચમત્કારિક ફેરફાર જે થાય છે એની ખૂબ મહત્ત્વની જાણકારી છે. ફણગાવેલા મગ છે એ આયુર્વેદમાં તો એવું કહેવાય છે કે જે માંસ મટન હોય છે, માછલી કરતાં પણ ફણગાવેલા મગની અંદર વધારે પ્રોટીન સમાયેલું છે. ઢગલા મોઢે એટલે જે લોકો પ્રોટીન પાવડર ને પ્રોટીન બીજી કોઈ પણ સપ્લિમેન્ટ લેતા હોય ને તો ફણગાવેલા મગ ચાલુ કરી દેજો, જબરજસ્ત આના ફાયદા છે. કેમ કે આની અંદર પ્રોટીન છે, વિટામિન સી છે, વિટામિન ઈ છે, મેગ્નેશિયમ છે, ફાઇબર છે અને સૌથી મહત્ત્વનો આનો ગુણ એ છે કે જે કોલેસ્ટ્રોલનું લેવલ છે ને એને ઓછું કરવાનો મહત્ત્વનો ગુણ ધરાવે છે. એટલે કોલેસ્ટ્રોલની સમસ્યા રહેતી હોય તો આવા લોકો માટે ખૂબ ફાયદો કરશે મગ, ફણગાવેલા મગ. અને કોલેસ્ટ્રોલ ઓછું કરવાના તત્વને લીધે કોલેસ્ટ્રોલ કાબૂમાં રહેશે, જેની સાથે સાથે હૃદય છે ને એની કાર્યક્ષમતામાં વધારો થશે. અને બીજું એ કે સૌથી મહત્ત્વનું કે આની અંદર જે ગુણ રહેલો છે ને એને લીધે જે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય, બીપી હાઈ રહેતું હોય અથવા બીપી જે લોકોને અવારનવાર વધી જતું હોય તો ફણગાવેલા મગ છે ને એક દવાનું કામ કરી શકે છે. દરરોજ સવારે એક મુઠ્ઠી મગ છે ને એ ખાવાથી ફાઇબરનો સૌથી સારામાં સારો સ્ત્રોત છે ફણગાવેલા મગ, જેને લીધે જેનું સેવન કરવાથી મગમાં રહેલું જે ફાઇબર છે એ પાચન શક્તિ ખૂબ મજબૂત બનાવે છે. પાચનની નાની મોટી સમસ્યા હોય ને તો પાચન સિસ્ટમને સુધારે છે અને જેને કારણે પેટની ગરબડ થતી નથી, પેટની કોઈ સમસ્યા, ગેસ, એસિડિટી કે કબજિયાત થતી નથી, એટલે ખૂબ ફાયદો થશે. બીજું સૌથી મહત્ત્વનું એ કે આની અંદર કેલરી છે ને એ સાવ ઓછી હોય છે. કેલરી સૌથી ઓછી હોય છે, ફાઇબર વધારે હોય છે, પ્રોટીન વધારે હોય છે, જેને કારણે જે લોકો સવારમાં કસરત કરતા હોય અથવા હેવી એક્સરસાઇઝ કરતા હોય અથવા જે લોકોના મસલ્સ અથવા સ્નાયુઓ મજબૂત કરવા માટે એક્સરસાઇઝ કરતા હોય અથવા સિક્સ પેક બોડી બનાવવાની ઘેલસા હોય કોઈને, તો પ્રોટીન પાવડર છે એ બધા એને સાઈડમાં મૂકી દેજો. એક વાટકી ફણગાવેલા મગ ખાવાનું ચાલુ કરી દેજો. કેલરી ઓછી છે અને બીજું એ કે સ્નાયુ ખૂબ જ મજબૂત બનાવશે એક વાટકી ફણગાવેલા મગ, એટલે આ રીતે એમને પણ ફાયદો થશે. બીજું એ કે આ મગની અંદર, ફણગાવેલા મગની અંદર એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબાયોટિક ગુણ રહેલા છે, જેને લીધે બ્લડની અંદર જે શુગર હોય છે તો શુગર નિયંત્રણમાં રહેશે, લોહીની અંદર શુગરની માત્રા નિયંત્રણમાં રહેશે, એટલે ડાયાબિટીસવાળા લોકો માટે પણ ખૂબ જ ફાયદો કરશે. ડાયાબિટીસની સમસ્યા હોય તો આવા લોકોને દરરોજ સવારે એક મુઠ્ઠી ફણગાવેલા મગ અથવા એક વાટકી ફણગાવેલા મગ ખાવાથી ખૂબ ફાયદો થાય છે. સાથે સાથે સૌથી મહત્ત્વનું એક એ પણ કે પ્રેગ્નન્સીમાં, પ્રેગ્નન્ટનો સમય હોય છે બહેનોમાં, ત્યારે આની અંદર એક મહત્ત્વનું પોષક તત્વ એ પણ છે કે જે ફોલેટ પ્રેગ્નન્સી માટે ખૂબ જ ઉપયોગી છે. તો પ્રેગ્નન્સીમાં બહેનોને પણ એક મુઠ્ઠી જેટલા મગ સવાર સવારમાં ખાવાથી જેના લીધે પ્રેગ્નન્સીમાં ખૂબ જ ફાયદો થાય છે, ખૂબ લાભ થાય છે. અને સૌથી મહત્ત્વનો ગુણ તો એ છે કે મગ દરરોજ જો એક મુઠ્ઠી ફણગાવેલા ખાવામાં આવે ને તો આનાથી રોગ પ્રતિકારક શક્તિ ખૂબ વધશે. આની અંદર વિટામિન સી પણ સમાયેલું છે, એટલે રોગ પ્રતિકારક શક્તિ છે ખૂબ વધશે. અને આમે આયુર્વેદમાં પણ કહ્યું છે કે મગની દાળ હોય કે કોઈ પણ દાળ હોય એમાં પ્રોટીન છે ભરપૂર માત્રામાં હોય છે. જ્યારે મગની દાળ હોય છે એમાં પણ વધારે અને ઉચ્ચ કક્ષાનું પ્રોટીન હોય છે. સાથે સાથે આની અંદર જે ફણગાવેલા મગ છે એની અંદર જે પ્રોટીન રહેલું છે જે મનુષ્યના શરીરને ખૂબ જ માફક આવે છે અને ખૂબ આસાનીથી પાચન થઈ શકે એવું પ્રોટીન છે, જેને લીધે પેટની સમસ્યાઓમાં ખૂબ ફાયદો થાય છે. અને બીજું એ કે પેટની સમસ્યાઓના લીધે અથવા ગેસ અથવા પેટની ગરબડને લીધે જે લોકોને અવારનવાર માથાના દુખાવાની ફરિયાદ રહેતી હોય તો આવા લોકોને પણ ખૂબ ફાયદો થશે. અને બીજું સૌથી મહત્ત્વનું કે સ્કિન, ચામડીની કોઈ નાની મોટી સમસ્યા રહેતી હોય અથવા વાળને લગતી કોઈ સમસ્યા હોય તો એ દૂર થાય છે. ચામડીની સમસ્યાઓ દૂર થશે, સાથે સાથે વાળ છે ને એ મજબૂત બનશે, વાળ છે સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે, સ્કિન છે એ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. અને સૌથી મહત્ત્વનું મિત્રો અંતમાં એ કહું કે જે લોકોને વિટામિન B12ની કોઈને કોઈ સપ્લિમેન્ટ્સ લેવાની જરૂર પડતી હોય અથવા વિટામિન B12 જ્યારે ઓછું હોય ને તો આવા લોકો માટે મગ જે ફણગાવેલા છે ને આની અંદર જે મિત્રો આજે ફણગા ફૂટે છે સફેદ કલરના, જેને દેશી ભાષામાં કોટા તરીકે કહીએ છીએ, આ જે મગનો ફણગો છે આની અંદર ભરપૂર માત્રામાં વિટામિન B12 સમાયેલું હોય છે. એટલે B12ની જે લોકોને કમી હોય અથવા B12 જેના શરીરમાં ઓછું હોય, જેને લીધે ચક્કર આવતા હોય, બેચેની રહેતી હોય, થાક લાગતો હોય, આવું રહેતું હોય ને તો ફણગાવેલા મગ છે એ દવા કરતાં ઘણું બધું અસરકારક રિઝલ્ટ આપશે મિત્રો. B12ની સમસ્યા હોય તો ફણગાવેલા મગ છે એ સૌથી સારામાં સારો સ્ત્રોત છે. હવે ફણગાવવાની રીત કહી દઉં અને એક એ પણ કહી દઉં કે મગ છે ને એક વાટકીથી વધારે પણ ખાવાના, કેમ કે કોઈ પણ વસ્તુનો અતિરેક છે એ પણ નુકસાન કરે છે. એટલે મગ છે ને વધારેમાં વધારે એક વાટકીનું નિત્ય સેવન કરવામાં આવે ને તો આ બધા જ ફાયદા થાય છે. વધારે પડતા ફાયદા મેળવવા માટે વધારે પડતું સેવન કરવાથી નુકસાન પણ થઈ શકે. એટલે હવે ફણગાવવાની રીત કઈ રીતે, તો મિત્રો આને કાંઈ નથી કરવાનું. તમે કાપડમાં ને એ બધી ફણગાવવાની રીત છે એ બધી જો તમને લેંધી લાગતી હોય ને, કંટાળા જેવું લાગતું હોય ને, કાંઈ નહીં કરવાનું. એક વાટકીમાં એક મુઠ્ઠી મગ નાખી અને મગ ડૂબી જાય એટલું પાણી નાખી દેવાનું અને આને 12થી 18 કલાક રહેવા દીધા પછી એ પાણી બધું જ છે એમાં શોષાઈ ગયું હશે, પછી સહેજ પાણી નાખીને ફરી પાછું વાટક્યામાં ઢાંકીને રાખી દેવાના. એટલે મિત્રો 24 કલાકથી લઈ અને 30 કલાકમાં મગ છે ને એની અંદર ખૂબ આ રીતે ફણગા ફૂટી જાય છે, કોઈ કાપડમાં વીંટાળવાની પણ જરૂર નથી. અને આ સૌથી સારામાં સારો નાસ્તો કહી શકાય, બેસ્ટ. હવે જ્યારે ફણગાવેલા મગનું સેવન કરવાનું હોય ને ત્યારે આ રીતે એક વાટકી જેટલા મગ હોય એમાં સહેજ લીંબુ નીચોવી દેવાનું, 3થી 4 કાળા મરીના દાણા લઈ એનો ભૂકો કરીને એ ભભરાવી દેવાના, સહેજ મીઠું પણ નાખી શકાય અને ધાણા જીરુંનો પાવડર પણ 2 ચપટી નાખીને ખાશો ને એટલે જબરજસ્ત આનો સ્વાદ પણ જોરદાર લાગશે અને સ્વાદની સાથે સાથે સ્વાસ્થ્ય માટે અઢળક ફાયદા છે મિત્રો. અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.